દેશની પ્રથમ રક્ષા લાઇન ગણાતી બોર્ડર સિક્યુરિટી ફોર્સના સાહીઠમાં સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે આયોજિત ભવ્ય બાઇક રેલી જમ્મુ કાશ્મીરથી ગુજરાતની સરહદે આવેલા વાવ-થરાદ જિલ્લાના માવસરી ખાતે પહોંચી હતી. સાહીઠ જવાનોની આ રેલીનું આગેવાનો અને સ્થાનિક લોકો દ્વારા રાષ્ટ્રીય તિરંગા અને ફૂલોથી ઉષ્માભેર સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બીએસએફના જવાનોએ સ્થાનિકોને ડ્રગ્સ જેવા વ્યસનોથી દૂર રહેવાનો મહત્વપૂર્ણ સંદેશો પણ આપ્યો હતો. બોર્ડર સિક્યુરિટી ફોર્સ એટલે કે બીએસએફ પોતાના સાહીઠમાં સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે નવ નવેમ્બરના રોજ જમ્મુથી સાહીઠ મોટરસાયકલ રેલીની શરૂઆત કરી હતી. રાષ્ટ્રીય એકતા અને નશામુક્ત ભારતનો સંદેશ આપતી આ રેલી આજે ગુજરાતની સરહદે આવેલા વાવ-થરાદ જિલ્લાના માવસરી ખાતે પહોંચી હતી. રેલીનું આગમન થતાં જ બોર્ડર સિક્યુરિટી ફોર્સના અધિકારીઓ, જવાનો અને મહિલા જવાનોનું આગેવાનો અને સ્થાનિક લોકોએ ઉષ્માભેર સ્વાગત અને સન્માન કર્યું હતું. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ સરહદ વિસ્તારમાં રહેતા નાગરિકો અને યુવાનોને રાષ્ટ્રપ્રેમ તરફ પ્રેરવાનો છે. બોર્ડર સિક્યુરિટી ફોર્સ માત્ર સરહદની સુરક્ષાનું જ કાર્ય નથી કરતી, પણ યુવાનોને રાષ્ટ્રીય એકતા, દેશપ્રેમ અને નશામુક્ત ભારત તરફ દોરી જવાની પણ મહત્વની ભૂમિકા ભજવે છે. બોર્ડર સિક્યુરિટી ફોર્સના સાહીઠમાં સ્થાપના દિવસની ઉજવણી અંતર્ગત આયોજિત આ રેલી ઓગણીસ નવેમ્બરના રોજ પોતાના અંતિમ ગંતવ્ય ભુજ સુધી પહોંચી જશે.